નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં હું છું આપની સાથે આરડી વાઘેલા. જોઈએ આજના મહત્વના સમાચાર. સુરતમાં મહાનગરપાલિકાની બેદરકારી સામે આવી. સુરત શહેરના માર્ગો પર અનેક જગ્યાએ ગટરના ઢાંકણા ખુલ્લા અને અન્ય સ્થળોએ તૂટેલા જોવા મળે છે. ઘણા વિસ્તારોમાં પાણીના વાલ પણ ખુલ્લા મૂકી દેવામાં આવ્યા છે, જેના કારણે શહેરમાં અનેક મોટા અકસ્માતો થયા છે. લોકોનો આક્ષેપ છે કે મહાનગરપાલિકા પ્રશાસન કોઈ મોટા અકસ્માતની રાહ જોઈ રહ્યું છે, આથી તેમના સમારકામ તરફ કોઈ ધ્યાન આપવામાં આવતું નથી. આવું જ એક દ્રશ્ય શહેરના પુણાગાંવ રોડ પર રેણુકા ભવન પાસે જોવા મળ્યું હતું, જ્યાં ગટરનું તૂટેલું આવરણ અકસ્માતને આમંત્રણ આપી રહ્યું હતું. ડિંડોલી છઠ સરોવર ગાર્ડન ગેટ પર પાણીના વાલનું ઢાંકણું પણ ખુલ્લું છે. બાળકોને અકસ્માતોથી બચાવવા માટે સ્થાનિક લોકોએ લાકડાની ફરતે કપડું બાંધ્યું છે. લોકો મનપાની ઊંઘ ઉડી જાય તેની રાહ જોઈ રહ્યા છે. એડી ન્યૂઝ સાથે રિપોર્ટર અભિષેક પાનવાલા, સુરત.